વેદ મિત્રો, હવે હું મસાજનું તેલ બનાવું છું આયુર્વેદિક ચરક વનૌષધિમાંથી. જયેશભાઈ વેદ, DHARAMPUR Asura, Valsad જિલ્લો છે. અને હાલમાં હું કમર, ઘૂંટણ, હાથ, પગ દુખાવાનું હું આ માલિશ તેલ બનાવું છું, જેની અંદર હવે આ તેલ છે આપણું, આ આયુર્વેદિકનું માલકાંગણીનું તેલ છે અને રાઈનું તેલ છે, તેમજ મહોડાનું તેલ પણ આમાં સામેલ કરેલ છે. એવું અનેક ઔષધિઓની અંદર મિક્સ કરી ને હું બનાવું છું. બીજી આઈટમ છે આપણી પાસે હવે નીલગિરીના આ પત્તા છે. નીલગિરીના પત્તા તો બધાએ જોયા છે, એમનો પરિચય બધાને જ છે. અને આ નીલગિરીના પત્તા નાખ્યા છે. હવે આ નિરગુડી બી ઘણા ભાઈઓ અને બહેનો ગામડાના હોય કે શહેરના હોય, બધાને જ ખબર જ હોય છે આ બે વસ્તુ. એમનો પરિચય વધારે છે. એમના વડીલો પણ એ રીતના પહેલાંથી ઉપયોગ કરતા આવ્યા જ છે, જેનો આપણે ઉપયોગ કરતા છીએ. બીજી વસ્તુ કે જેનો આ એક ઔષધિમાં શુદ્ધ કપૂર છે, જેને શુદ્ધ કપૂરને બી નાખવામાં આવે છે આ રીતના. ત્યારબાદ આમાં એક લવંગનું તેલ છે અને નીલગિરીનું તેલ છે, એનો પણ આપણે ઉપયોગ કરીશું, જેનું તેલ મજબૂતાઈથી અને તાકાતવાન શક્તિ પાવરફુલ બને છે. આ વસ્તુ નાખી ને આપણે હવે આગળ જઈ રહ્યા છે. આ તેલ છે, તેલને હવે ઉકાળો મારી એને પાકું કરી તૈયાર થાય પછી એમને આપણે ગાળી, ઠંડુ પાડી, બોટલો ભરી પેક કરી, જેમને બી ઓનલાઈન કે પાર્સલ મંગાવવું હોય તે મંગાવી શકે છે. મારો કોન્ટેક નંબર છે. આવનાર સમયમાં વધુને વધુ તેલ બને સારું અને પેશન્ટ લોકોને ફાયદો થાય અને રાહત થાય, કમ્પ્લીટ 100% રિઝલ્ટ મળશે. અને આપું જ છું, હાલમાં બી બનાવું છું, દરેક વખતે તેલ બનાવું છું અને પેશન્ટોને ફાયદો થાય એ રીતના આ રીતના તેલ બનાવું છું. અરે મારો નંબર છે જયેશભાઈ વેદ, 701625 છે 1724 છે મારો નંબર. ફરી એકવાર રિપીટ કરું છું, જયેશભાઈ Asura, 7016251724 મારો કોન્ટેક નંબર છે. જેમને પણ આ આયુર્વેદિક તેલ મસાજની જરૂર હોય તો મારા નંબર પર કોન્ટેક કરી શકે. જય આયુર્વેદિક, જય માતાજી.
પચવું જોઈએ તો ચામડીના પૂરેપૂરું જે આપણને મળવું જોઈએ ને એનું તત્વ મળવું જોઈએ આ તેલનું.